નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવી ગયું છે. 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવશે. આધાર કાર્ડની જેમ જ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લાઓમાં શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ Pm kisan સન્માન નિધિના હપ્તા મિત્રો નહીં મળે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય સામે આવી ગયો છે, જેમાં રાજ્યના લોકોની સુખાકારીને લઈ માર્ગોની પહોળાઈ વધારવામાં આવશે. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ અને સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા માટે 61 માર્ગોની પહોળાઈ વધારવા 2995 કરોડ મંજૂર કરવામાં આવી ગયા છે, જેમાં 21 રસ્તાઓની મિત્રો 203.41 કિલોમીટરની લંબાઈને 4 લેન કરવા માટે મિત્રો 1646.44 કરોડ રૂપિયા વાપરવામાં આવશે. જ્યારે 15 માર્ગોની મિત્રો 221.45 કિલોમીટરની લંબાઈને 10 મીટર પહોળા કરવા માટે મિત્રો રૂપિયા 580.16 કરોડ વાપરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આ યોજનાઓનો લાભ સામે આવ્યો છે, જેમાં મોદી સરકારે વિદ્યાર્થીઓ માટે સહાય પૂરી પાડવા માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના મિત્રો શરૂ કરી છે. તેનાથી મિત્રો દર વર્ષે 22 લાખ વિદ્યાર્થીઓને મોટો ફાયદો થવાનો છે. આ યોજના હેઠળ 3%ના દરે 10 લાખ રૂપિયાની લોન સરળતાથી મળી જશે. નાણાંના અભાવે મિત્રો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહે તે માટે સરકાર આ યોજના લઈને મિત્રો આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત દેશમાં મિત્રો વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. ભારત સરકારે વસ્તી ગણતરી કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. આવતા વર્ષથી મિત્રો વસ્તી ગણતરી શરૂ થશે અને આ પ્રક્રિયા એક વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. આ વસ્તી ગણતરીનો ડેટા મિત્રો 2026માં જ સાર્વજનિક કરવામાં આવશે. આ વસ્તી ગણતરી 2021માં મિત્રો શરૂ થવાની હતી, પરંતુ કોરોનાના કારણે તેને મુલતવી રાખવામાં આવી હતી. પછી મિત્રો જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવી ત્યારે પણ મિત્રો આમાં થોડો વિલંબ જોવા આપણને મળ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ, જેમાં 1000 રૂપિયા ખાતામાં જમા કરવામાં મિત્રો આવી જશે. મધ્યપ્રદેશમાં ટીબીના દર્દીઓને આપવામાં આવતા માસિક પોષણના ભથ્થામાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. ટીબીના દર્દીઓને મિત્રો હવે 500 રૂપિયાના બદલે મિત્રો દર મહિને હવે મિત્રો 1000 રૂપિયા આપવામાં આવશે. ટીબીના દર્દીઓને મિત્રો વધતી જતી સંખ્યાને નિયંત્રિત કરવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ખરેખર મિત્રો આરોગ્ય વિભાગ ટીબીના દર્દીઓ ઉપર સતત નજર રાખે છે.
આમ છતાં ન હોય તો તેમનો મૃત્યુદર ઘટીને મિત્રો ઘટતો જોવા આપણને મળી રહ્યો છે. અત્યારે દર્દીઓની સંખ્યા મિત્રો ઘટી રહી છે. વિભાજ્ય મિત્રો સર્વેમાં મિત્રો જાણવા મળ્યું છે કે દર્દીઓ નિયમિત રીતે દવાઓ લેતા હોય છે, પરંતુ તેઓને તેમની મિત્રો જરૂરિયાત મુજબનો પૌષ્ટિક આહાર મળતો નથી. આવી સ્થિતિમાં મિત્રો સરકારે પોષણ ભથ્થું વધારીને 1000 રૂપિયા કરવાનો મિત્રો મોટો નિર્ણય કર્યો છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ટીબીના દર્દીઓ માટે મિત્રો 1000 રૂપિયાનું નવું પોષણ ભથ્થું 1 નવેમ્બરથી મિત્રો લાગુ કરવામાં આવી ગયું છે. જેમાં એક સરકારી આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ રકમ દર 3 મહિને મિત્રો એક સાથે આવશે અને 3000 રૂપિયા હશે. મિત્રો એકંદરે હવે દરેક દર્દીને એક વર્ષમાં તેના ખાતામાં મિત્રો 6000 રૂપિયા જમા કરવામાં મિત્રો આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 3 લાખ રૂપિયાનું ખેડૂતોનું દેવું માફ તેવા મોટા સમાચાર મિત્રો સામે આવે છે. જેમાં મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. એમવીએ મિત્રો અને મહાયુતિઓ મિત્રો સીટની વહેંચણી બાદ હવે ચૂંટણીના વચનો પણ મિત્રો જારી થવાના છે. જેમાં ક્રમમાં મિત્રો એમવીએ બુધવારે તેની 5 મોટી ગેરંટીઓ જાહેર કરી હતી, જેમાં મહિલાઓને દર મહિને મિત્રો આર્થિક સહાય, ખેડૂતો માટે લોન માફી, બેરોજગારને આર્થિક સહાય, પરિવારો માટે મિત્રો સ્વાસ્થ્ય વીમો વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે કોંગ્રેસના મહારાષ્ટ્રના લોકો માટે 5 મોટી ગેરંટીઓની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. જેમાં મહાલક્ષ્મી યોજના હેઠળ મહિલાઓને દર મહિને મિત્રો 3000 રૂપિયા આપવાની પણ મોટી જાહેરાત મિત્રો આમાં કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે હિતકારી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીનની સર્વે અને પ્રમોલગેશનની બાદની ક્ષતિ સુધારવાને લઈ સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. જે ક્ષતિ સુધારવાને લઈ સમય મર્યાદા વધારવામાં આવી છે. અને મિત્રો જણાવી દઈએ કે એક વર્ષનો સમયગાળો વધારવામાં આવ્યો છે, જેમાં 31 ડિસેમ્બર 2024 સુધીની સમય મર્યાદા વધારવા અંગેનું મોડ્યુલ વિભાગે નોટિફિકેશન બહાર પાડ્યું હતું. જેમાં મિત્રો રીસર્વેમાં મિત્રો કઈ ભૂલો છે, ખેડૂતોના નામ બદલાઈ ગયા છે, ખેડૂતોના નામ નીકળી ગયા છે, ક્ષેત્રફળ ઘટી વધી ગયા છે, કબજામાં ફેરફારો પણ થયા છે, નકશામાં ફેરફારો થયા છે, ગામની આકારણી પણ મિત્રો બદલાઈ ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા ઉપર મોદીએ કરી આકરી ટીકા, જેમાં કેનેડામાં હિન્દુ મંદિરો ઉપર હુમલા બાદ પ્રધાનમંત્રી મોદી ઉપર ચિંતિત બન્યા, આકરી કરી ટીકા. ટીકા કરતાં જણાવ્યું હતું કે હું હિન્દુ મંદિર અને કેનેડામાં હિન્દુ મંદિર ઉપર ઈરાદાપૂર્વકના હુમલાની સખ્ત ટીકા કરું છું. અમારા રાજદ્વારીઓને ડરાવવાના કાયર પ્રયાસો અને એમના જ ભયાનક છે. હિંસાના આવા કૃત્યો ભારતની સંકલ્પને ક્યારેય નબળો નહીં પાડવા દે. અમે અપેક્ષા રાખીએ છીએ કે કેનેડા સરકાર ન્યાય સુનિશ્ચિત કરે અને કાયદાના શાસનને જાળવી રાખે, તેવું મિત્રો કેનેડા ઉપર મોદીએ આકરી ટીકા કરીને જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે NFSA દ્વારા નાગરિકોના ખોરાકનું પોષણ સ્તર વધારવા અને તેમના સ્વાસ્થ્યને લઈ અને સુધારવા માટે મિત્રો સરકારે આ મોટો નિર્ણય લીધો છે. હવે જ્યારે સરકાર ચોખા આપવાનું બંધ કરી દીધું છે તો તેની જગ્યાએ મિત્રો અન્ય પૌષ્ટિક વસ્તુઓ આપવામાં આવશે, જેમાં ચોખાના બદલે સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ મિત્રો આપશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક જ સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા માટે મિત્રો જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજવસ્તુઓ અને જેવા કે ચોખા, દાળ અને લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવા જઈ રહી છે. મિત્રો, માહિતી અનુસાર મિત્રો ભારત બ્રાન્ડનો બીજો તબક્કો 23 ઓક્ટોબરે મિત્રો શરૂ કરવામાં આવવાનો હતો, જેમાં તેની મિત્રો બે નવી કઠોળ પણ મિત્રો સામેલ કરવામાં આવવાની હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 20 લાખ સુધી મળી શકશે લોન, જેમાં મિત્રો દિવાળી પહેલાં પીએમ મોદીએ દેશવાસીઓને મોટી ભેટ આપતા જણાવ્યું હતું કે પીએમ મુદ્રા યોજના હેઠળ ઉપલબ્ધ લોનની મર્યાદા બમણી કરવામાં આવી છે. હવે તમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ 20 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. પહેલાં આ મર્યાદા 10 લાખ રૂપિયા સુધીની હતી, પરંતુ સરકારે તેને બમણી કરી દીધી છે. દેશમાં નાના ઉદ્યોગ સાહસિકોને મજબૂત કરવા અને રોજગારીની તકો વધારવા માટે આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનશે, જેમાં રાજકોટમાં દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનવાનું છે, જેમાં જામનગર રોડ ઉપર રામપર ગામમાં મિત્રો 30 એકર વિશાળ જગ્યા ઉપર 300 કરોડના વધુના ખર્ચે મિત્રો તૈયાર થઈ રહેલું સદભાવના વૃદ્ધાશ્રમ દેશભરમાંથી નિરાધાર, અસશક્ત, પથારીવશ, કોમામાં તેમજ ડાયપર ઉપર રહેલા મિત્રો 5100 વડીલોને આશરો મળી રહે તે માટે મિત્રો 1400 રૂમો તૈયાર કરવામાં આવી રહી છે. નિઃશુલ્ક ભોજન માટે અન્નપૂર્ણા ગૃહની સાથે મંદિર સહિતની સુવિધાઓ પણ મળશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે 1000 કરોડની લોનની ગેરંટી ફંડ બનાવશે મિત્રો, જેમાં મિત્રો સરકારે બુધવારે કહ્યું હતું કે ટૂંક જ સમયમાં અમે 1000 કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ શરૂ કરવા જઈ રહ્યા છે. આનાથી રજિસ્ટર વેર હાઉસ ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ENWR સામે ભંડોળનું પૂરું પાડવા માટે મિત્રો બેંકોને વિશ્વાસ વધારવા મદદ કરશે. જેમાં કેન્દ્રીય મિત્રો ખાદ્ય સુરક્ષા સચિવ સંજીવ ચોપરાએ મિત્રો પત્રકારે મિત્રો જણાવ્યું હતું કે 1000 કરોડનું ભંડોળ ધિરાણકારકને મિત્રો અપેક્ષા અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે. જેમાં નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળના પ્રથમ બજેટમાં મિત્રો 100 દિવસની સિદ્ધિઓ ઉપર પ્રકાશ પાડતા ચોપડાએ મિત્રો કહ્યું હતું કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને તે ટૂંક જ સમયમાં મિત્રો શરૂ કરવામાં આવશે તેવું મિત્રો રાજીવ ચોપરાએ જણાવ્યું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.